આ ખેતરમાં આવ્યો તો જોવા માટે, એ દાળિયો બધો કાઢીને તો જતો રહી. અમે પોણી પોણી આવે તો સારું છે. હમણાં અઠવાડિયે વરસાદ બંધ થયો છે, એટલે એમાં વારવો તો પડશે પોણી, બધું સુકાઈ ગયું છે. અને આ વખતની નવરાત્રિ આવે છે, અમે તે આયોજક બરાબરનું કરવાનું છે આ વખતે. તે ગામમાં કેવું કરવાનું છે કે નવરાત્રિમાં કોઈ દારૂડિયો આવો ના જુઓ, પહેલો તો એ જ પ્રશ્ન કરવાનો. એ પેલા અરવિંદલાલ અને બીજા બે ચાર માણસોને બોલાવ્યા છે, એ જઈને મારે ઘેર જઈને મિટિંગ કરવી પડશે. હા, પાછો ગામનો સરપંચ છું હું, એટલે મારું કીધું મોની થોડું ને પાછું હું બધાના મોટો ખરો ને, આમાં કોઈ વધ્યું નહીં આગળ પાછળ મારા સિવાય કોઈ મોટું, એટલે મોનસી બધા, એટલે મારા ઘેર જ મિટિંગ રાખી છે. અને પાછું આયોજકમાં એવું કરવાનું છે કે કોઈ દારૂડિયો ના આવજો, ખાવા પીવામાં નાસ્તા પાણીમાં બધું સારું રાખવાનું છે અને આખા ગામની નવરાત્રિ એક જ મોડવી રાખવાની છે, એવું કરવાનું છે મારા આયોજન. એટલે અરવિંદલાલ પેલા શેતાજીને બધા બોલાવે છે ઘેર, તો મારે ઘેર જવું પડે. ઘેર જઈને મિટિંગનું કોઈક કરું હું જઈ, તો મને ઘેર જવા દે, નકર મારા વગર તો પાસે રે આવશે નહીં એકેય, એટલે ઘેર વહેલું જવા દે મને. હું ઘેર જાઉં અને આજે તાપે બહુ લાગે છે, એટલે હું નીકળતો જાઉં ને અને અરવિંદ રસ્તામાં મળતો હતો એને લેતો જાઉં. હા અરવિંદ.
હા બોલો સરપંચ.
હા હા
બોલો બોલો.
એટલે મિટિંગ રાખી, તને કીધું આવવાનું નહીં કું?
અને મીટિંગ?
એટલે કીધું તો ખરો કે આપણે નવરાત્રીનું મિટિંગ રાખવાનું.
ઓહો વાહ, મીટિંગ રાખવા છે એક સરસ સરપંચ.
હા,
દારૂડિયો કોઈ આબો ના જોવો.
એના માટે તો આપણે મિટિંગ કરવાની છે કે આયોજક આ વખતનું એવું રાખવાનું કે આખા ગામની નવરાત્રી એક જ હોવી જોઈએ, એક જ મળવી.
એક જ આવી જોવો. દારૂડિયોની બંધી ફૂલ, છોકરો મેકી દેવાના ધોકા લઈ લે, જે પી ના આવે એને પારી જ દી લઈ જઈ.
હવે એવું જ કરવાનું. હા, એટલે તો તને બોલાવા ચાંદો મોકલ્યો તો પેલા છોકરા
પેડા તાર ખેતરમાં નહીં તો આપણે મીટિંગ પૂરી કરી દઈએ.
તે હેડો તાનું કેવરાયું છે પેલા છોકરા અંગાથી.
લેડો.
અરવિંદલાલ કઈ તો હું બધાને આવ્યો તો, પણ અરે કઈ હરી એવા નહીં, એ તમે બધાને લઈને મારા ઘેર આવો.
બોલો. હા હા, બાઠણ પકડી લાવું છું ને, પણ પકડ્યા વગર છૂટકો જ નહીં હોવાનો.
હા, એ જે શેઠાજી છે પરથીજી એ બધાને બોલાવતા આવો અને મારા ઘેર મિટિંગ રાખીએ, બરાબર?
હા હા હા, અરે જલીને લાવું,
તે પાછા જલીને આવજો એવાને, કઈ એ કઈ આવશે નહીં પાછા, બરોબર?
એ કઈ આવશે નહીં, ત્યાં જોવા તો ખરા.
તો હું ઘેર જાઉં છું અને તમે એવા બોલાવવા માટે જઈ બોલાવીને મારા ઘેર આવો, બરોબર?
હા હા, તો હું બોલાવી લાવું.
તો હું નાસ્તો બાસ્તો કરી લઉં હું. હો, હા હેડો.
હા તે કરી લે, હું લઈને આવું પછી. હેડો. હા,
ઘેર જવા દે. અમે કયા દારૂ તો પહેવા
મને આપની છોકરી વાતો જ અલગ છે.
આ દારૂડિયા નામ લીધું ને દારૂડિયો જ આવ્યો.
આ વખતનો નવરાત્રી બેંક. હા સરપંચ, કઈ બાદ જવું સાથે આમ
બોલો, ઘેર જવું હોય ચો જઈએ?
તારો ભા. હા, ચમ ચમ ઘેર?
હવે મીટિંગ રાખી છે થોડી, તે ઘેર જવું છે.
હવ હાની મીટિંગ છે?
નવરાત્રીની હાની હોય અમારે તો.
આહા, નવરાત્રીમાં એવું નાચું છે, એવું નાચું છે ને. હા, વાતો.
નાચવા નહીં આવવાનું જ નહીં તમારે તો દારૂડિયોને.
હા, આ ધોતિયા ડાન્સ કરું, ધોતિયા ડાન્સ. સરપંચ, વરસમાં એક વખત આવે ભાઈ તહેવાર.
તહેવાર આવે તો પીઓ ના હોય તો આવવાનું.
હા, થોડો સોટો લેવો પડે, તારો બાપ પગ ઉપર કે સર.
એ પગ માથા કરી નીકળવાનું કરો. અને મિટિંગમાં આવતા નહીં અને નવરાત્રીમાં આવતા નહીં.
તારો વાહ સરમાંથી તારું બોડું લઈને અહીંથી જા ને કે સોડિયો પાડી ચાલે તારા મનમાં.
આમ નીકળવાનું કરો. એ દારૂ આમ લીધું ને આ ફટ દઈને આવી ગયા તે.
તું ચાલ્યા
આમ નીકળવાનું કરો.
મારો બેટું સરપંચ, અને કોઈ નાસું કોઈ નાસું, મીટિંગ ચાલુ થાય મારા બાપની શોખન, મીટિંગ ચાલુ થાય એટલે જાઉં તો તાન સરપંચ ને તો ખબર છે.
નોમ લીધું નહીં કાયા નહીં દારૂડિયા.
ઘેર પોસો ખાલી મારા બાપની શોખન જો. વરસમાં એક વાર નવરાત્રી આવે અને પાછો નવરાત્રીનો શોખીન છું, શોખીન. તાન તો ખબર છે. જવા દે મને, સરપંચના પગલા પગલા જવું તાન.
માં તો નવરાત્રી છે, નવરાત્રી નવી કરવાની છે. આ ગામમાં વાપર્યું છે કે નવરાત્રી એક થવાની છે. આ તો ગામમાં બહુ નાચવું છે.
પછી આ એક બીજો દારૂડિયો મળ્યો હે. એક પેલા પેલા રસ્તો મળ્યો ને એક આ રસ્તો મળ્યો.
એ સરપંચ, કને કહો છો દારૂડિયો?
તને કને કહું બીજું?
દારૂડિયો છું હું?
તાન હું એક પેલી ભાગોરે મળે, એક આ ભાગોરે મળે.
બધા સરપંચ આવું કોઈ છે મને?
તને જ કહું, તાન કને કહું? માર તો ગામમાં દારૂ જ ભર્યા ખું.
ત્યાં ગામમાં નવરાત્રી થવાની આવું કે છે મને?
તે નવરાત્રી થવાની તમને નહીં બોલાયા, બરોબર? આવતા એ નહીં.
એ ગામમાં નહીં, અમે ગામના નહીં અમે.
એ ગામડા તો થઈ ગયું. એ દારૂ પીવા જાઓ છો?
એટલે અમે દારૂડિયા જ લાગીએ છીએ તમારે.
ઓવે તો આ જો ને ક્યાં પડી રહ્યા છે દારૂ પીને. બસ દારૂ પીવાનો ને પડી રહેવાનો. જે કે પેલી લોથ આવે બીજી, મને જવા દે ને કા બે બે મારું મગજ ખાઈ જાય. જવા દે અહીંથી.
તારા બાપની શોખન, સરપંચ ચો નાખ્યા.
સરપંચ તો નાખે.
મારો ભાઈબંધ મળી ગયો. વાતો જ અલગ. હા, ભાઈબંધ શું કરે છે? હા, તારો અલે એ
પેલા સરપંચ આપણને ભટતા ભટતા જ્યાં.
હા હા, શું છે?
સરપંચ દારૂડિયા કહેતા હતા,
હાવ, શું કે છે મારું યાર?
આપણો દારૂડિયા છીએ.
મીટિંગ ચાલે આજે, મીટિંગ.
હા, મીટિંગમાં જવાનું ને.
મીટિંગ છે આજે મારા બાપની જગા. નવરાત્રીની મીટિંગ રાખી છે. તાન
લે હેડો મીટિંગમાં.
મીટિંગમાં જવાનું છે આપણે. અને કોઈ નાચવું છે, કોઈ નાચવું છે, મારા બાપની સોગન આ વખતે નવરાત્રીમાં બૂમ પર આવી છે. તારો ભા
લે હેડો મીટિંગમાં જવાનું છે.
હા જવાનું ઉચકી તારો ભા.
લે હેડો. અરે ઊભો તો કરો.
અલ્યા ઊભો થાકી યાર તારો ભા. આ
અરે ઊભો તો કરો પણ મને.
તારો ભા.
અરે પડ્યા.
અલ્યા એ સોગન.
લે હેડો.
અલ્યા ઊભો થાકી તારો ભા.
અલે લે હેડો.
હા હફર હે મા પાવા તે ગઢથી ઉતર્યો મહાકાળી રે તારો ભા.
તે ગાડથી ઉતાર્યા.
અને એ મારા બાપની સોગન એ કોણ કર કે લ્યા?
અલ્યા તમે તો ગરબા ગોસો કે મારો છો?
હા બરબાદ.
હા હા બોલો.
એ કોણ કર? એક વાઘ વાળું જાને ગબ્બર ઉપરથી ઉતર્યો વાઘ.
એ માં ગબ્બરથી ઉતર્યો એ વાગરે માં અંબાજી.
અંબાજી માં તારો બાહુ સડે હું છે તારો ભા.
અલ્યા તમે તો ગોસો કે ભૂઈ પારો છો?
સરપંચ ના તો જવા દે પેલા, સરપંચ ના તો જઈને છે ને ખબર ભલે ના પાડી ને તો 10 દાડા પીવો નહીં, છોડી દઈએ લ્યા.
હેડો સરપંચ તો હેડો. હા ના ના, નવરાત્રી તો છોડી દેવાનું.
હા છોડી દો, માતાજી નો અર્થ કેવાય કે લ્યા તારો ભા.
હા માતા. હા થવ બા.
ઊભો કર કે લ્યા તારો ભા.
અરે ઉભા થો, પડી જશો.
હા ઊભો છો ખબર.
હા બોલો.
જૂતો પહેર કે તારો ભા, જૂતો પહેર લે.
ચોકન છી.
મોહનિયમ છે મોહનિયમ તારો ભા.
હા
સો સો કાઢ હોય કર હોય કે ધન.
લે હેડો સરપંચ તો મીટિંગમાં હેડો.
હા હા તારો ભા.
અરે મારા
અલે હું સન્યા તારો ભા.
અરે શું મીટિંગમાં જશો આપણા?
અલે બધા જવું પડે તારો ભા.
આ મીટિંગમાં જશો?
સરપંચ ને ખબર પડે કે હીરા દારૂ રહ્યા છે, પણ બાપરા હારા માણસો નીકળ્યા. હું કેવું છે?
હા હા હેડો.
બંધ કર દે અંદર દા બંધ.
હા 10 દાડા બંધ આપડા, નહીં પીવાનું બિલકુલ બિલકુલ નહીં.
હા બિલકુલ બિલકુલ નહીં. હા હા તારો ભા.
હેડો હેડો સરપંચ તો મીટિંગમાં હેડો.
હા તારો.
અમે ઘેર જાઉં, ખાટલો બાટલો પોથરો તો આવી પેલા બહાર એ તો કિલોરે કરતા આવશે બધા. હા, ખાટલો મજબૂત રાખો પણ નકર જે ગેડા જેવા ગેડા જેવા છે બધામાં તો ગોમના આવી તો મને બેહવા દે. તો ખાટલો અમરો પોથર્યો પેલ બાદ પોથરવાની, મને બેસતા ફાવે ને એ બધાને બેહારતો ફાવે.
હા હા, અમે આવતા જ હશી. હા હા,
હેલો છે દાદી,
આવી તો સારું છે વહેલા. અને
મીટિંગ હતી.
હા સરપંચ, તમનું કોઈ
હા, આવો આવો.
હા સરપંચ,
આવ્યું નહીં હજી તો? નહીં
આ અરવિંદલાલ બોલાવા મોકલ્યા હતા ને, આવી છે?
આવે છે, આવો.
આવી છે, બધા આવી છે.
ઓવા બેહો.
હા તો બેહો તો ઊંધી બેહો. આવી તો ઊંધી બધા બેહીએ, વાતો કરીએ તાન બીજું.
હા,
હા, કેવું છે શેતી બેતી માં અત્યારે સરપંચ?
સારું.
હા સરપંચ, બોલો, મજામાં?
હા, આવો આવો પતિ,
આયા બધા, આયા આયા.
હા, કીધું ઓટો બેહો.
આવો આવો પતિ, બેહો બેહો બેહો. એ જીગા, એ પોણી લેતા આવજે. પોણી પાન બધો ને પોણી પોણી પીવો. આપણે મોટી મીટિંગ કરવાની છે આપણે.
આની મીટિંગ કરવાની.
હા, નવરાત્રી આવે છે અમે, એટલે મીટિંગ કરવી પડશે ને.
દારૂડિયા નહીં લાવવાના એવું બસ.
હા,
દારૂ તો એક ના જોવો સરપંચ, ભેગું કરવું હોય ને તો
એવું જ કરવાનું ને. આખું ગામમાં એક જ મોડવી થઈ જવો એવું આપણે કરવાનું છે.
અને દારૂડિયા
બસ, નકર આપડે જે અલગ અલગ થાય છે એ બરાબર છે. નકર આ ભેગું કર્યામાં હું તાર દારૂડિયા બધા તમારા પેલા વાના દારૂડિયા આવે, પેલા વાના દારૂડિયા આવે, પછી ઝઘડા તો યાર.
અલગ અલગ એ વાત સાચી છે.
માટે તો ધોકો જ રાખવાનો.
એના માટે તો મીટિંગ કરીએ કે કોઈ દારૂ આવો ના જો આપણે.
હા
છોકરા મેકી જ દેવાના, ધોકા લઈ પીન આવીને પાડી જ દેવાનો.
હા, એટલે એના માટે કીધું બધા ભેગા કરીએ 4-5 માણસોને અને મીટિંગ કરીએ કે ભાઈ આપણે આયોજન આખી અલગ કરવાનું છે.
હા, ઓહો,
આખું ગોમ વખોણી જવું જોવે કે ભાઈ નવરાત્રી સરપંચે કરી,
હા,
કરી
બરોબર છે.
બરાબર છે.
એમાં કેવું કે ખાવા પીવામાં નાસ્તા પાણીમાં બધું સંભાળવાનું. એટલે આ
આયા.
જો આયા, આ તમારા જ વાહના.
મારા બાપની સગા
તમારા જ વાહના આયા જુઓ.
અમાર પાડોશી જ આયા પેલા.
મીટિંગ રાખી છે, મીટિંગ.
લ્યો
મારા ભાઈબંધને બે છે ને, મારા બાપની સગન
સરપંચ સરપંચ
ભૂઈ બે, હા
ભૂલ બેહો, ભૂલ બેહો.
પગલા હંસતો હંસતો આવી ગયો
ભૂઈ બે, ભૂઈ.
બે
આ તમારા વાહના જ આવા.
તારા
બેજે હવે આગો બે
બે હારો.
અરે
તો
લે, મીટિંગમાં છીએ, બેહવા દે.
અરે મારી મારી તારો બાપ
બે આગો બે.
આ તમારા વાહના જ આવા દારૂડિયા.
આમાં હું એવું કરું?
મારા બાપ.
તમારો વાહન જતા છે.
અમે ઓમ જ જુદું પડાયું તું ઓના લીધે.
તાના હોવાના લીધે જ અમે જુદું કરાયું.
એ અમે આયા છીએ તો એવાને ઠપકો આલીને આપણે કહીએ કોક.
ઠપકો આલ્યા, સુધરતા હોય તો તમારો સુધારો.
હે એ પોડાર, મારી વાત સાંભળ પેલો, નકા પોડું ફોડી ગાલે ભેર લઈ હાલ હમણાં.
શું છે? અલ્યા ઓને ધોકો લઈને વાહન થવું પડે.
અલે એવું નહીં યાર, મારી વાત સાંભળો કે યાર,
શું કે છે?
દારૂ અમે છે ને 10 દાડા માટે પીવાના નહીં.
હમુદો બંધ કરી દેવાનો પીવાનો
એ અત્યારે શું
બંધ.
10 દાડા.
લે પીવી પણ
માતાનો નોરતો આવું છે રૂપારો, એનો છે ને નાચવું છે બસ, બીજી કોઈ હરક નહીં. શું કેવું છે?
હા,
પીવો ના હોય ને તો અમે એક કરીએ, નકર બધા અલગ અલગ છે ને બરોબર છે.
હા, કશો વાંધો નહીં, અમારે પીવી જ નહીં ભાઈ, દારૂ બારૂ ભૂલશે નહીં.
દારૂ બંધ, હમુદો પીવાનો અમાર.
તમારા દખી તો બધી નવરાત્રીઓ બગડે છે, પી પીને આવી જો હતી.
ના ના, બંધ સરપંચ સાહેબ, બંધ એટલે બંધ. આ બે પાલો માર્યો મારા બાપની છે હા, સાચી વાત
હા, હા,
બંધ કરી
છે.
સાચી વાત છે.
દેજો ને.
બંધ બંધ
હા, એમ
દારૂ પીધેલા ભારી છે ને તો એ તાનથી જ નવરાત્રી બંધ.
બંધ છે. હા હા
પછી ગામમાં નવરાત્રી જ નહીં કરીએ.
બરાબર, તમારે નાસ્તો બાસ્તો ચા પાણી બધું મળી રહે.
હા, ખાલી નાસવા દેજો યાર.
તમારે ચા
હા, ના
રાત
પીવાનો.
અમને ખાવા દેજો,
પગે નાખજો.
પણ પીવાની નહીં.
હા, ના પીએ,
હા,
પીવાનું બંધ.
શોખીન છીએ કે અમે એટલે.
હા,
નાચવું હોય તો આપણે ડીજે લાવીશું, 50-25 વીઘામાં ડીજે ગોઠવીશું, પણ દારૂ પીવાનો નહીં.
તાર તાર હા, કશો વાંધો નહીં. સરપંચ આયોજન સારું કર્યું છે. એક મોડવરી કરીને મારા બાપની સોગન સારું કર્યું છે.
હા,
આખું ગોમ ભેગું કર્યું સરપંચે.
ગોમ ભેગું કરવાનું હોય આપડે.
હા, એકતા કરો, એકતા.
હા,
આજથી દારૂ બંધ કરી દો,
હા હા, દારૂ
તમે નહીં
નિયમ લઈને આજથી.
આથી નિયમ માં જગદંબાનો નોરતો ચાલુ શું ના મેં ના પીએ ના હારું, ના હારું લાગે.
પીશો નહીં ને તો જ ગોમ એક થશે. ના સારું લાગે.
ના હાલ લાગે માતાના.
હા, બેન દીકરીઓ નાચ્યો ખરાબ લાગે તારો ભા નહીં.
એટલે પી પી આવીને તો તમે બધા ભટકો છો.
હા,
આ સરપંચ આયા પીવી છે, આપણને શીખવાડા આયા ના પીએ બેન
ના ના,
તાન
દીકરીઓનો.
હા યાર, અમે
અલે આ યાર આ કોક નાટક કરશે સરપંચ.
મારી આજે ભેંસે પાલો કહ્યું એટલે નહીં પીવાનું, ના પી.
પીતા નહીં તમે.
નહીં કરીએ, નહીં કરીએ.
બેન દીકરીઓ નાચતી હોય ને અમે પીને બધું લોસા પડી જાય યાર.
આ પરાય.
અને હું તો કહું છે રાજી, આ તો 10 દાડા બંધ કરી નાખે, આખી જિંદગી બંધ કરી તો સારું હે.
હા હા
અરે બંધ કરી તો સારું જ ને.
હા, બંધ બંધ, ના, બંધ બંધ બંધ
બંધ ના
અરે બોલે,
આ જો આ જો આ હું બંધ કરશી,
બંધ બંધ કરી દો બંધ. હા,
આ બનવું કરી.
આ બંધ
એ
આ તો
કરશી.
ને કરવાનું કરો અહીંથી.
અને આ તો સોટો લીધો તો કઈ યાર, સોટો લીધો તો
પણ અત્યારે તો કાઢો હો ને.
અત્યારે કાઢો
હાલ તો
અત્યારે મૂકી દો ને કા મીટિંગ
હાર જો આમાં
અરે ઉભા થો.
ફેરાવશી અરે.
બંધ.
આ મીટિંગ ફેરાવજી.
10 દાડા.
અહીંથી ને કરવાનું કરો અને નવરાત્રીમાં આવી જજો વગર પીધે.
હા હા હા, 10 દાડા, 10 દાડા બંધ.
નહીં પીવાનું, આજથી બંધ.
ના ના ના,
હા જો, અને આખી જિંદગી બંધ કરી દેવું હોય તો જા.
હા, આવજો.
બંધ બંધ.
હો હા, નીકળો.
લે હાલો.
તાન તારો.
લઈ જા લે ભાઈ, લઈ જા.
હા, લઈ જાઉં, લઈ જાઉં.
હા, આવા ને આવા છો રે આવી.
આ તમારા યાર,
આમાં હું એવું કરું કયો?
તમે સરપંચ છો તો કોક કેવું પડે યાર.
લ્યા કઈ કઈ તો થાક્યો, રૂમમાં પૂરીને માર્યા તમે એ તો.
ના હોય તો પછી શું કરો, ઓને 9 દાડા નોરતો ચાલે તો સુધી પોલીસની ગાડી બોલાવો અને પકડજો, ઓને જેલમાં પુરાઈ દો.
ના, આમાં પણ કીધું છે આમાં 10 દાડા બંધ છે તો આમાં બંધ કરાવી ગયો વળી.
હા, એક બે
આઈને જ્યાં તે આપણને ખબર પડી કે બંધ કરશે આમાં.
ઓવો ઓવો
નકર આખી જિંદગી આ બંધ ના કરો પા.
ના કર.
બંધ ના કરો.
અરે આ મોના બોના વળી બંધ થઈ જાય તો વળી વળી જિંદગી સુધરે.
હારું, ઈવન માટે ઈવન જિંદગી સુધરે એક તો.
તમારે આ ઊંધું ગાલ્યા વખત ના આવા જો હોય આવું કરતા હોય તો બધું સારું રહે.
વાત સાચી છે.
ત્યાં મને સુધરી તો સારું.
હોવે. હે લાખુભાઈ, આવજો આવજો.
હા, આયો મારા બાપની સોગન.
આ ઓન કોક કયો થોડું
મિત્રો, આ તો ખાલી છે ને વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો તો. અને મિત્રો, હું તો કોઈ પીતો નહીં, આ તો ખાલી છે ને તમને બધા બતાવવા કર્યું હતું આ તો બધું તાર. અને આ તો એક મેસેજ.
નવરાત્રીમાં.
માટે નવરાત્રીમાં માનો નોરતો ચાલતો હોય એટલે કોઈને પીવો નહીં, શાંતિથી ગરબા ગાવા અને ચોય જો તો વ્યવસ્થિત રહવું.
પીઓ નહીં. હા,
આ તો શું છે, બધા ઠેર ઠેર ને નેની નવરાત્રી થાય બાપરો 10 10 જણ. આ તો ગામમાં એક નવરાત્રી થાય એટલે હા વાતો જ અલગ હોય મારા બાપની સોગન.
વાત સાચી છે.
અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરતા રહેજો.
હા, શું કેવું છે? અને જીમ બનાના મિત્રો એમ બધામાં બધા સપોર્ટ કરતા રહેજો.
જય માતાજી.
જય માતા.